અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં મામલતદાર કચેરી પાછળના વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર કાયમ ગટરનું પાણી ભરાયેલું રહેતા રોગચાળો ફાટવાની દહેશત ફેલાઈ જવા પામી છે. ત્યારે આ સમસ્યાનો કાયમી નિકાલ કરવાની લેખિત રજૂઆત સ્થાનિક રહીશ રૂક્ષદ ખલીફાએ ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરને કરી છે. ત્યારે આ લેખિત રજૂઆતમાં જણાવાયું છે કે મામલતદાર કચેરી પાછળ આવેલ બિસ્મિલ્લા સોસાયટી અને ખ્વાજાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગ ઉપર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. તો કાયમ આ વિસ્તારમાં ગટરના પાણી ભરાયેલા રહેલા જોવા મળી આવે છે. તો આ ગંદકીના કારણે આ વિસ્તારમાં અમુક લોકો બીમાર પડ્યા છે અને રોગચાળો ફાટવાની પણ દહેશત જોવા મળી રહી છે. ત્યારે આ ગટરનું પાણી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભળી જતા નળમાંથી દૂષિત પાણી આવે છે, જેથી પાણીજન્ય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ સમસ્યાનો તાત્કાલિક હલ કરવા માંગ કરવામાં આવી રહી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.